ખેડબ્રહ્મા શહેરમાં લાંબા સમયથી ચાલતા સરકારી જમીન પરના દબાણ મામલે તંત્રએ આખરે લાલાક કરી છે. સિટી સર્વે નંબર 6602 હેઠળ જૂના વડાલી રોડ પરની શ્રી સરકારના રેકોર્ડ પર નોંધાયેલી જમીન પરના કાચા પક્કા બાંધકામો આખરે દૂર કરવામાં આવ્યા છે. આ મામલે સિટી સર્વે કચેરી દ્વારા અગાઉ 24 જેટલા દબાણકર્તાઓને નોટિસ પાઠવવામાં આવી હતી. સરકારી નિયમો અનુસાર કલમ 61 અને કલમ 202 હેઠળ કાયદેસરની કાર્યવાહી પૂર્ણ કરીને તેમને દબાણ દૂર કરવા જણાવ્યું હતું. દબાણકર્તાઓને ચોમાસાની સિઝનને ધ્યાનમાં રાખીને 31 ઓગસ્ટ 2025 સુધીનો સમય પણ લંબાવવામાં આવ્યો હતો. જોકે સ્થાનિક વેપારીઓ અને દબાણકર્તાઓએ સ્વખર્ચે દબાણ દૂર ન કરતા તેમને 10 નવેમ્બર 2025 પહેલા દબાણ દૂર કરવા માટે ફરીથી નોટિસ આપવામાં આવી હતી. નિર્ધારિત સમય મર્યાદા બાદ પણ દબાણ યથાવત રહેતા સિટી સર્વેના શિરસ્તેદાર દેવેન્દ્ર કુમાર, સિટી સર્વેના કર્મચારીઓ, નગરપાલિકાનો સ્ટાફ, પૂરતો પોલીસ બંદોબસ્ત અને જીઈબીના કર્મચારીઓ સહિતના વિશાળ સ્ટાફે દબાણ દૂર કરવાની સઘન કાર્યવાહી હાથ ધરી હતી. ભારે જહેમત બાદ સરકારી જમીનને દબાણ મુક્ત કરવામાં આવી હતી. આ કાર્યવાહી બાદ હવે આમ જનતામાં એક મોટો પ્રશ્ન ઊભો થયો છે. ખેડબ્રહ્મા શહેરમાં બીજા કેટલા સરકારી દબાણો છે અને શું સિટી સર્વે કચેરી આવા અન્ય દબાણોને પણ દૂર કરવા માટે આગળ કાર્યવાહી કરશે? તંત્રની આ ઝુંબેશ ચાલુ રહેશે કે કેમ તે જોવું રહ્યું. ચંદ્રશેખર ભાવસાર, ખબર વડાલી, ખેડબ્રહ્મા.